Valsad ધરમપુરના લાલ ડુંગરી બામટી ખાતે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. કાર્યક્રમની અધ્યક્ષતા પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે કરી. આ અવસરે રમતગમત અને કલા ક્ષેત્રે સુપ્રસિદ્ધ મેળવનાર આદિવાસી ખેલાડીઓ અને કલાકારોને સન્માનિત કરવામાં આવ્યા અને સાથે જ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભાર્થીઓને મંજૂરી પત્રો, ચેક તથા અધિકાર પત્રોનું વિતરણ પણ કરવામાં આવ્યું.
સરકારોમાં ક્યારેય પણ ભગવાન બિરસા મુંડાજીને કોઈ યાદ નહોતા કર્યા, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે અહીંયા દેવમોગરા પાંદોરી માતાના દર્શન કરીને ડેડિયાપાડા ખાતે જનજાતીય ગૌરવ યાત્રાનું જે સમાપન કર્યા પછી 15મી નવેમ્બરે બિરસા મુંડાજીના, ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસ નિમિત્તે એમને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે સાથે સમગ્ર દેશની અંદર આજે આ જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે 15મી નવેમ્બર આખા દેશની અંદર જન્મજયંતિ ઉજવવા માટેનું પણ નક્કી કર્યું છે.
Mukesh Patel, Divyang News, Dharampur, Valsad.